બોલો દાદા.
જય માતાજી.
જય માતાજી. ચોથી આયા?
મારું મૂળ માંડવી ગામ.
માંડવી ગામ?
હા.
કચ્છથી આયા? કચ્છથી?
સમી તાલુકો, પાટણ જિલ્લો.
અચ્છા. પાટણ, પાટણ.
હા.
સમી તાલુકાનું પાટણથી આયા છો?
હા, પાટણ જિલ્લો, સમી.
શું નામ તમારું?
ઠાકોર જયંતિભાઈ ગાંડાજી.
જયંતિભાઈ ગોંડાજી.
ઠાકોર.
ઠાકોર.
હા.
પાટણ.
પાટણ જિલ્લો.
બરાબર બરાબર. ગોમનું નામ શું કીધું તમારું?
માંડવી.
માંડવી ગોમ છે.
હા.
બરાબર. કોણ છે તમારા ઘરમાં?
ઘરમાં તો બાપુ જો સાચું કહું, હાલમાં કોને તો કોઈ નથી. ટૂંકમાં બે ભાઈ હતા, ઓફ થઈ ગયા.
હવે યાર જુઠ્ઠું હું કામ બોલો છો? અમે બધા નહીં તમારા યાર?
હે?
અમે બધા નહીં તમારા?
બે હતા, એ ઓફ થઈ ગયા.
અમે નહીં આવા, અમે છીએ ને.
પણ તમારું સાંભળીને તો આવ્યો છું આજ.
વાહ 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 વાહ, બરાબર.
હા, તમને મારે
તમારા જન્મથી દેખાતો નહીં તમને? પર આંખો છે જ નહીં તમારી, આંખો છે જ નહીં.
હા હા.
તો આખી જિંદગી કેમ નહીં કાઢી તમે?
ફરતા રામ, આ ભજન ને એવું આવડે ને આમ.
અચ્છા, ભજન આવડે છે?
હા.
સંભળાવો ને એક ભજન.
સાચું?
હવ, સંભળાઈ દો.
પણ જો બાપુ, એક શરત.
હા.
પછી વિડીયો બનાવો ને, બધે મોકલવો પડે યુટ્યુબમાં.
અરે ચડાવી દેવાનો, ચલો પાક્કું હેડો ભાઈ.
એટલે
વિડીયો આપણે ચડાવી દેવાનો છે અને વિડીયો બધે મોકલી દેવાનો. બોલો હેડો, સંભળાવો.
ખરેખર હંભળાવો?
બોલો બોલો.
બાપુ, હું તમને કેટલા દાડાથી ગોતતો હતો, મારા બાપ.
મળી ગયો ને તમને? હું મળી ગયો ને?
સાચું મારા બાપ, આમ જો જ્યાં બધે હું આશ્રમમાં ગયો ને, પણ કોઈ ધડો જ નથી કરતા. આ બધું હગાવાલા, મારે હગાવાલા ક્યાં કાઢવા એમ.
સાચી વાત છે.
એક રામ સહી કરાય કે સહી કરાવો એમ. મારે ક્યાં કરાવી સહી?
સાચી વાત છે.
એમ.
અહીં કોઈ ચિંતા નહીં, કોઈ જગ્યાએ તમારે સહી નહીં કરવાની, હે, ચિંતા ના કરો. બોલો હેડો, ભજન સંભળાવો હેડો.
પણ આ વચ્ચે રસ્તામાં
અરે આપણે કશું નડવા નહીં, તમે તો બોલો ને, આપણે કોઈ ચિંતા નહીં. વાહ.
સતગુરુદેવ કી જય. પ્રથમ નમો ગુરુદેવને, આપ્યું જાય જ્ઞાન, જ્ઞાન થકી હે ગુરુ ઓળખ્યા, મટ્યો દહય ભેમા, મટ્યો દહય ભેમા. સદા ભવાની સારો એસા નમો કવસો ગણેશ પંચદેવ મળી રક્ષા કરો. બ્રહ્મા વિષ્ણુ મહેશ.
વાહ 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 વાહ.
બ્રહ્મા વિષ્ણુ મહેશ. હરે સીતારામ તણા સતા સંગમાં, રાધે શ્યામ તણા તો રંગમાં રંગાઈ જાને રંગમાં.
વાહ વાહ વાહ.
તો રંગાઈ જાને રંગમાં.
બાપુ.
વાહ, જોરદાર જોરદાર, મજા આવી ગઈ.
આ તો પેટી ની હોય ને થોડુંક.
તમને પેટી હાલ દઉં, લઈ આલું પેટી તમને, બરાબર?
યા.
ભાઈ નરેશ, નવી પેટી લાવવામાં આવે ભાઈ, નવી.
એટલે વાહ બાપુ વાહ.
બરાબર? કાલ જ મંગાવેલો નવી પેટી કાલ, બરાબર? બધાને ભજન કરાવો, હા ને?
હા.
ચલો, સરસ, ચલો કર દો ભાઈ, એમનું એડમિશન કરી દો.